આજે તો બીચ છે તો જઈ રહ્યા છીએ રોમાપીરના દર્શન કરવા માટે ગામમાં. તો રિશુની મમ્મી બોલે છે, જુઓ ખાલી. અમે રિશુ બે જઈ રહ્યા છીએ રણુજા. જય રણુજા વાળા કહેજે, જય રોમાપીર. રોમાપીર આયા. અમે રિશુ બે આવી ગયા રોમાપીરે. જય રોમાપીર. મંદિરે સાફ સફાઈની કામ ચાલુ છે ભાઈ. આજ બીજ છે તો. જય રોમાપીર. રિશુન બંને ત્યાં દર્શન કરી રામાપીરના, પછી નીકળી ગયો દુકાને. દુકાને નીકળી ગયો છું. ચાલો ભાઈઓ, મળીએ દુકાને. ટ્રાફિક હતું આજે, થોડી વાર ઊભો નીકળી ગયો છું. ફાઇનલી હવે પહોંચવા જાય છે દુકાને. સવાર સવારમાં મજા આવે, નજારો મસ્ત હોય છે વરસાદના હિસાબથી. ફાઇનલી આપણા કોમ્પ્લેક્સમાં આવી ગયા છીએ. તો અહીંયા છે આપણી દુકાન. આપણું કોમ્પ્લેક્સ છે. એ કોમ્પ્લેક્સમાં પ્લાઝામાં આપણી દુકાન છે. તો મિત્રો, અવશ્ય એકવાર મુલાકાત લેજો. આપણી કપડાની શોપ છે માર્કેટની જોડે, ખારું પહેલી ફ્રન્ટમાં જ છે. અવશ્ય મુલાકાત લેજો. ચલો તમે બાઇક પાર્કિંગ કરી પછી ખોલી દઈએ દુકાન. ગયા છો, લાઇટો બીજી ચાલુ કરી દઈએ. આ છે આપણો શોરૂમ, કપડાની દુકાન. હમણાં નવા કાઉન્ટર બનાવ્યા છે આપણે, ફર્સ્ટ ક્લાસ નવા. પેલા કાઉન્ટર આપી દીધા, આ નવા બનાવ્યા. એ આ છે આપણો સવારનો લુક હેલ્મેટ સાથે. બાઇક લઈને આવું એટલે હેલ્મેટ પહેરવું જરૂરી છે. જય માતાજી. ચાલો તાણ હવે કામ શરૂ કરી દઈએ. શર્ટ બધા વ્યવસ્થિત ગોઠવી દઈએ ફર્સ્ટ ક્લાસ, ભગવાન માતાજીનું નામ લઈ સવાર સવારમાં. તો પહેલાં તો આપણે કાચ સાફ કરી લઈએ, પછી ગોઠવી દઈએ શર્ટ ફર્સ્ટ ક્લાસ. તો કાચ સાફ થઈ ગયો છે, હવે વ્યવસ્થિત શર્ટ ગોઠવી દઈએ. આ માલ અહીંયા ગોઠવી નાખવાનો. વાસુદેવાય હરિ પરમાત્મને નમો નમઃ. જો મિત્રો, કેટલું ફર્સ્ટ ક્લાસ ગોઠવાઈ ગયું છે, છે ને? તો આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જય માતાજી.